ये सोयाबीन हमारा है।
આખું હિન્દીમાં બોલવું પડે. જો આ ખેતરમાં પણ સોયાબીનનું વાવેતર કરેલ છે અને આ છે અમારા ખેતરને શેઢો, ત્યાં ઘટાટોપ આવરના ઝાડ ઊભા છે અને બાજુમાં સેલું છે જે ઓકળામાં પાણી આવે છે અને આ શેઢા ઉપર પણ ઓકળું છે, ત્યાં પાણી આવે છે. જો તમે જોઈ શકો છો, આ આ સોયાબીનમાં ફાલ પણ બહુ ખૂબ જ સારો છે.
सामने पवन चक्की है कहीं।
જો કુદરતી અને લીલી છમ હરિયાળી જમીન છે, ખૂબ જ સારો વરસાદ છે અને અહીંયા વાવેતર કરેલું છે સોયાબીનનું. અને આ જે ઘાટું વૃક્ષ દેખાય છે ત્યાં અમારી વાડી આવેલ છે. વાડી પણ સલોસલ ભરેલી છે. જો આ ધરતીએ લીલી ચાદર ઓઢી ઓઢી હોય એવું એકદમ કુદરતી અને હરિયાળી ક્રાંતિવાળી બધું વાતાવરણ દેખાય છે. જો મિત્ર, ખરેખર મનને હરેલી એવું વાતાવરણ અને ખૂબ જ સારું આ વાડીનું અહીંયા લોકેશન જોવા મળે છે.
કેવું ખૂબ સરસ લોકેશન છે કે જે મનને હરી લે અને ખૂબ જ આકર્ષક અને હરિયાળી ક્રાંતિ આપણને જોવા મળે છે. ને ખરેખર આપણે અહીં મજા જ આવી જાય, કુદરતી લોકેશન છે. તો ચાલો મિત્રો, હું અહીંયા મારો વીડિયો સમાપ્ત કરું છું. મારો આ વીડિયો તમને સરસ લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાપા સીતારામ.